જિલ્લાની સાત વિધાનસભાની લોકસભા છે અને 20 લાખ મતદારો છે. હમણાં અમારે રેખાબેન આવ્યા ને, મારે માર્કેટનું ઉદ્ઘાટન હતું, એટલે પોતે ભાષણ કરવા ઊભા છે, એટલે પોતે પોતાની ભાષામાં ભાષણ કર્યું. એટલે મને બે ત્રણે પૂછ્યું, મને કે રેખાબેન કે એમ કે છોકરા ભણાવે એમ કે બોલે છે. એટલે મેં કીધું, આ બેન જગના કોલેજમાં પ્રોફેસર છે અને છોકરા ભણાવે છે. એટલે આખી જિંદગી જેને આખી જિંદગી જે ધંધો કર્યો હોય એને ઈ જ ફાવે, કારણ કે અમને રાજકીય ભાષણ કરતા ફાવે, પણ હમણાં તમે ગમે કોઈક એવા શિક્ષકને પકડી લાવો ને તો એને તો ભણાવતા જ આવડે છે, બીજું કોઈ આવડે કે યાર? એમ ગેનીબેન મારી સાથે 95થી મોડી, કારણ કે અત્યારે પાકો છે કે આજની તારીખમાં એનો ઉમેદવાર જીતતો નથી હોય, 100% આપણને બધાને દેખાઈ રહ્યો છે. એમ કરતા મેળ નહીં આવે ને તો ડેરી છે, બેંક છે, સરકારી ખોટી કોક ને કોક લોભોની જાહેરાતો આલશે, ગમે તે કરશે. લાધાથી તમે હવે અમારા ભેળા તમારો છોકરો અમે લગાડી દઈશું, તમે એમ કરો તો અમે તમારો એમ કોઈ કરી આલશે, પણ લાધાવા જ્યાં ક્ષેત્ર તમે એટલી ખટક રાખજો પાછા. નકે આ તો ભાજપ છે ભાઈ. અને એનું સૂત્ર કેવું છે ખબર છે? કે જૂઠો બોલવો ને જોરથી બોલવું અને વારંવાર બોલવું, એટલે એને ગમે ત્યારે ગમે ત્યારે ઘણું બોલ બોલ કરે એટલે તમારા બધાના મગજમાં એવી વાત કહે કે આ મારું કોકમાં હશે. તે મહેરબાની કરીને તે માહોલ ઊભો થયો છે અત્યારે એનામાં.